નખત્રાણા તાલુકાના મોટા ધાવડા મધ્યે સેવા કેમ્પ. નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા નખત્રાણા તાલુકા મોટા ધાવડા મધ્યે દેશદેવી કચ્છ ધણિયાણી આઈ શ્રી આશાપુરા માના દર્શન અર્થે આવતા પદયાત્રીઓ માટે મોટા ધાવડા મધ્યે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચા, નાસ્તો, મેડિકલ, આરામ માટે આ કેમ્પ રાખવામાં આવેલ છે. Story report by Pankaj Kabira, Nakhatrana.
આજે કેમ્પ ખુલ્લું મૂકવામાં આવ્યું, શું કહેશો?
એ આજે દેશદેવી આશાપુરા માતાજીના મઠે જતા પદયાત્રીઓની સેવા અર્થે અમારે કચ્છ જિલ્લા નરેન્દ્ર મોદી વિચાર મંચ દ્વારા આજે 30થી 2 તારીખ સુધી કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ચા, પાણી, નહાવા ધોવાની, આરામ કરવાની, મેડિકલ કેમ્પની સબ વ્યવસ્થા રાખવામાં આવેલ છે.
ઓકે સાહેબ, આપનું નામ જણાવજો.
બોલો આશાપુરા માત કી જય. નવલા નોરતા નવરાત્રિનો જ્યારે ભગવતીમાં આશાપુરાના જ્યારે નવરાત્રિનો સમય આજે દેશભરમાંથી લાખો જનમેદની જ્યારે માના ભક્તો માના દર્શન કરવા જ્યારે જઈ રહ્યા છે, ત્યારે નરેન્દ્ર મોદી વિચાર મંચની ટીમ દ્વારા કચ્છની અંદર અલગ અલગ બે કેમ્પો કરવામાં આવેલ છે, જેમાં પહેલો કેમ્પ છે ત્યાં ભુજ મધ્યે કરવામાં આવેલ છે અને અહીંયા બીજો કેમ્પ છે એ ધાવડા મધ્યે કેમ્પ કરવામાં આવેલ છે. અમારા મંચના રાજ્યના મહામંત્રી અને જિલ્લાના અધ્યક્ષશ્રીની હાજરીમાં આજે ધાવડા ગામે અમે કેમ્પનો જ્યારે આજે દીપ પ્રાગટ્ય કરી અને કેમ્પનો શુભારંભ કર્યો છે, ત્યારે સતત અમારે કચ્છ જિલ્લાની નરેન્દ્ર મોદી વિચાર મંચની સમગ્ર ટીમ હાજર છે અને સેવકોને વધુ સેવા કેમ આપી શકીએ અને એ હેતુથી અને માના દર્શન કરવા જઈ રહેલા ભક્તોને સવલતો મળી રહે એ હેતુથી અમારો કેમ્પનું જે આયોજન કરવામાં આવેલ છે, જે આયોજન નિમિત્તે સમગ્ર કચ્છની ટીમ હાજર છે અને અમને ધાવડા ગામ તરફથી પણ ખૂબ સરસ સપોર્ટ આપવામાં આવેલ છે, તો ધાવડા ગામનો પણ અમે આભારી છીએ. અમારા મંચના જ્યારે મહામંત્રી અને પ્રમુખ સાહેબ શ્રી પણ ખૂબ મહેનત કરી રહ્યા છે, ત્યારે અમારી દરેક દર્શનાર્થે આવતા પદયાત્રીઓને આ નવરાત્રિની શુભકામનાઓ સાથે જય માતાજી.
આપનું નામ જણાવજો.
લીલાવંતી નવીનગીરી ગોસ્વામી, ધાવડા મોટા ગામની સરપંચ છું.
આજે નરેન્દ્ર મોદી વિચાર મંચનું જે કેમ્પ ખુલ્લું મૂકવામાં આવ્યું છે, શું કહેશો?
આ બહુ સારી કામગીરી છે ને નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ અભિનંદન દઉં છું કે આવા કામ કરતા રહીએ ને માતાજી એમને સારી સ્વસ્થ તંદુરસ્તી આપે ને દીર્ઘ આયુષ્ય આપે એવી પ્રાર્થના કરું છું મહાસપના પાસે.
આજે મારા ગામ ધાવડા મધ્યે નરેન્દ્ર મોદી વિચાર મંચ કચ્છ જિલ્લાના હોદ્દેદારો દ્વારા જે આ કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે અને અહીંયાથી આ કેમ્પ ઉપર મેડિકલ સેવા પણ પૂરી પાડવામાં આવે છે અને ચા પાણી અને નાસ્તોની વ્યવસ્થા કરવામાં આવી છે. એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે નરેન્દ્ર મોદી આપણા વૈશ્વિક નેતા, એના નામે જ્યારે આ મંચ છે ત્યારે આ માતાજીના પદયાત્રીઓ જે આવે છે એમની સેવા માટે ખુલ્લો મૂક્યો છે, એમને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું.
વસંતભાઈ ગઢવી, હું કચ્છ જિલ્લા નરેન્દ્ર મોદી વિચાર મંચના અધ્યક્ષ તરીકે સેવા આપું છું. હમણાં નવરાત્રિના તહેવાર નિમિત્તે નરેન્દ્ર મોદી વિચાર મંચ તરફથી એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ડાક્ટરી સારવાર તેમજ ચા પાણી, નાસ્તો, આરામની ફૂલ વ્યવસ્થા કરવામાં આવી છે અને આ કાર્ય નરેન્દ્ર મોદી વિચાર મંચના સભ્યો તેમજ અન્યના સાથ અને સહકારથી કરવામાં આવે છે. તેથી સૌ નવરાત્રિમાં પગપાળા આવતા તમામ યાત્રીઓને વિનંતી કે આ કેમ્પનો લાભ લે.
માટે
ડાક્ટરી સારવાર છે, થાક્યા બાક્યા મુશ્કેલીઓ એના માટેની સારવારનો કેમ્પ છે. ચા પાણી, નાસ્તો તેમજ આરામની પૂરી વ્યવસ્થા છે. નાવા ધોવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
કેટલા દિવસનો કેમ્પ છે?
આ કેમ્પ આજથી ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને બીજી તારીખ સુધી સાંજ સુધી એનું આયોજન છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.